વાગરામાં ગેરકાયદેસર માટી ખોદકામ અંગેની ટેલિફોનિક જાણ તંત્રને કરાતા તાલુકા વહીવટીતંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના નેજા હેઠળ ભૂસ્તર વિભાગ અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ તેમજ તાલુકા લેવલે પ્રાંત અધિકારીશ્રીના વડપણ હેઠળ મામલતદારશ્રી અને તેઓની ટીમો દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી કે સરકારી પરવાનગી વગર બિનઅધિકૃત ખાણકામ, વહન, સંગ્રહ અંગેના કેસો ધ્યાને આવતા તપાસ હાથ ધરી હતી. ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખનીજ અને પરિવહન અને સંગ્રહ નિયમો 2017ના નિયમોની જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે કિસ્સામાં કસૂરદાર દંડકીય રકમ ભરપાઈ કરવા રસ ન ધરાવતા હોય તેવા કસૂરદારો સામે ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી છે. જે અનુસંધાને આજરોજ વાગરા તાલુકાના કડોદરા ગામના લોકોએ દહેજ સીમ વિસ્તારમાં વજાપુરા ખાતે માટી ખોદકામ અંગેની ટેલિફોનિક જાણ વાગરા મામલતદારને કરી હતી. ગામ લોકો દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવતા તાલુકા વહીવટીતંત્રની ટીમ દ્વારા કડોદરા સીમ વિસ્તારમાં સ્થળ તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન સાદી માટી ભરેલ ચાર જેટલી ટ્રકો અને ત્રણ જેટલા એક્વેટર મશીન વડે માટી ખોદકામ કરી ગેરકાયદેસર રીતે વહન કરી વાણિજ્યિક ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવ્યું હતું. જ્યાં મામલતદારે સીઝર હુકમ કરી ચાર ટ્રકો સાદી માટી ખોદકામ માટે વપરાતા ત્રણ જેટલા એક્સવેટર મશીન સહિત 1 કરોડ 70 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગેરકાયદેસર માટી ખોદકામ અંગે જરૂરી સર્વેની કામગીરી ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી હતી. તદુપરાંત વાગરા તાલુકાના ભેરસમ સાયખા રોડ ઉપર તાલુકા વહીવટીતંત્રની ટીમ દ્વારા આજરોજ સ્થળ તપાસ કરવામાં આવતા સાદી માટી ભરેલ બે ટ્રકો દ્વારા ગેરકાયદેસર રીતે વહન કરી વાણિજ્યિક ઉપયોગ કરતા હોવાનું તપાસમાં ધ્યાને આવતા બે ટ્રકોને જપ્ત કરી 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરતા સ્થળ પરથી બે ટ્રકોનો કબજો પોલીસ ઇન્સ્પેક્ટર વાગરા પોલીસને સોંપવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર માટી ખોદકામ અંગે જરૂરી સર્વેની કામગીરી ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અનુક્રમે વાગરા તાલુકાના કડોદરા ગામના દહેજ સીમ વિસ્તારના વજાપુરા ખાતેથી 1 કરોડ 70 લાખનો મુદ્દામાલ અને ભેરસમ સાયખા રોડ ઉપરથી 40 લાખનો મુદ્દામાલ મળી 2 કરોડ 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરી તાલુકા વહીવટીતંત્રની ટીમ વાગરા ભૂમાફિયા ઉપર કાર્યવાહી કરી હતી.